નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ કાજલની વાતોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે હું આપની સાથે એક ચાટ રેસીપી શેર કરવા જઈ રહી છું. આ ચાટ આપણે કાબુલી ચણા અને એટલે કે છોલે ચણા અને કાચા કેળા, આ બંને વસ્તુનો ઉપયોગ કરીને બનાવશું. ચાટ રેસીપી જે છે એ jain recipe છે અને મજાની વાત તો એ છે કે jain recipe હોવા છતાં પણ એકદમ હેવનલી યુનિક એવો ટેસ્ટ આ ચાટનો આવશે. એ ટેસ્ટ લાવવા માટે આપણે એના માટે એક સ્પેશિયલ મસાલો બનાવશું અને સાથે સાથે ચટણી સાથે જ્યારે એનું કોમ્બિનેશન થશે ત્યારે રિયલી હેવનલી એનો ટેસ્ટ આવે છે. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ચાલો શરૂ કરીએ રેસીપી. તો અહીં મારી પાસે કાબુલી ચણા છે. 100 ગ્રામ જેટલા કાચા કાબુલી ચણા લઈ એને બરાબર ધોઈ સાફ કરી અને 5થી 6 કલાક સુધી પલાળેલા છે. હવે આ કાબુલી ચણાને હું બાફવા મૂકીશ અને જ્યારે એને બાફીએ ત્યારે તેની અંદર આ ખડા મસાલા જે મેં લીધા છે આ એડ કરીને એને બાફવાના છે. તમાલપત્ર લીધેલા છે, એકાદ નંગ જેવું લઈ લેવું, અહીંયા મેં પીસીસ કરેલા છે. આ તજનો ટુકડો લીધેલો છે અને 3-4 જેટલા લવિંગ લેવાના છે. આ બધું એડ કરીને આપણે એને બાફી લઈએ. તો હવે પલાળેલા કાબુલી ચણાને કુકરની અંદર લઈ લેશું અને એમાં એકાદ કપ જેટલું પાણી ઉમેરીશું અને સાથે સાથે જે ખડા મસાલા હતા એ ઉમેરીશું. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ચણા પ્રોપર ચડી જાય એના માટે ચપટી બેકિંગ સોડા ઉમેરીશું. હવે કુકરને બંધ કરી અને 5થી 6 જેટલી વિસલ કરી લેશું, જેથી કાબુલી ચણા બરાબર સોફ્ટ થઈ જાય. હવે આપણે કુકરમાં વિસલ થાય ત્યાં સુધીમાં ચાટમાં ઉમેરવા માટે એનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તવી ગરમ કરવા મૂકી છે. હવે તેમાં હાફ ટેબલ સ્પૂન અજમો ઉમેરીએ, 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીએ અને અજમો અને જીરું આ બંનેને બરાબર શેકી લઈએ. તો હવે અજમો અને જીરું બંને શેકાઈ ગયા છે, એને ઠંડા કરવા મૂકીએ. અજમો અને જીરું ઠંડા થાય પછી એને એક મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં હાફ ટેબલ સ્પૂન મરી ઉમેરીએ, આખા મરી ઉમેરવાના છે. હાફ ટેબલ સ્પૂન મરચું પાવડર ઉમેરીએ, 1 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીએ, હાફ ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીએ, હાફ ટેબલ સ્પૂન સોલ્ટ ઉમેરીએ અને હવે આ બધી વસ્તુને ક્રશ કરી લઈએ. ક્રશ કર્યા બાદ આ રીતે ચાટ માટેનો સ્પેશિયલ મસાલો રેડી છે. આ મસાલાના લીધે આપણે જે ચાટ પ્રિપેર કરશું એમાં ખરેખર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે અહીં મારી પાસે કાચા કેળા છે, મેં એને બાફી લીધા છે. 4 નંગ કાચા કેળા લીધા છે, મીડિયમ સાઇઝના બાફી લીધા છે. હવે એની છાલ કાઢી લઈએ. હવે મેશર વડે એને મેશ કરી લઈએ.
હવે જે જાડા પૌવા આવે એ હાફ કપ જેટલા લઈ અને મેં એને ક્રશ કર્યા હતા. બાઇન્ડિંગ માટે આપણે કાચા કેળાની અંદર એ પૌવાનો પાવડર ઉમેરીએ. તેની જગ્યાએ આપ કોર્નફ્લોર વગેરે પણ ઉમેરી શકો છો. હવે તેમાં ટેસ્ટ અકોર્ડિંગ સોલ્ટ ઉમેરીએ અને ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીએ. સાથે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીએ અને હવે આ બધું મિક્સ કરી લઈએ. તો હવે આપણું જે મિક્સચર રેડી છે એમાંથી આપણે નાની નાની ટીકી બનાવી દઈએ. તો હવે આપણી બધી ટીકી રેડી છે. હવે ટીકીને શેલો ફ્રાય કરવા માટે અહીં એક ફ્રાઈંગ પેનમાં તેલ લઈ લઈએ. તેલ ગરમ થાય એટલે આપણે જે ટીકી બનાવી હતી એ વન બાય વન આપણે ગરમ તેલમાં મૂકીશું. આ ટીકીને થોડી વાર સુધી શેકાવા દેવાની છે, તેને પલટાવવાની નથી. એક સાઈડ થોડી કૂક થાય ત્યાર પછી જ એને પલટાવવાની છે. આ રીતે બંને સાઈડ થોડી થોડી વારે ફેરવીને બરાબર એનો કલર બ્રાઉન થાય ત્યાં સુધી એને પકાવી લઈએ. તો આ રીતે આપણી જે ટીકી બનાવી છે એ બંને સાઈડથી બ્રાઉન થઈને બરાબર ક્રિસ્પી શેકાઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં લઈ લઈએ. આપ જોઈ શકો છો, ખૂબ જ સરસ ક્રિસ્પી શેકાઈને આપણી ટીકી રેડી થઈ ગઈ છે. તો હવે આપણી ટીકી રેડી છે. હવે જે છોલે છે એના વઘાર માટેની તૈયારી કરીએ. ગેસ પર એક કઢાઈ લઈ લીધી છે, એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લેશું. ઘી અને તેલ આ બંનેનો મિક્સ વઘાર કરવાથી ખૂબ જ સરસ સ્વાદ આવતો હોય છે. ઘીની સાથે સાથે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લેશું. હવે એને ગરમ થવા દઈએ. ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. સાથે સાથે એમાં થોડી હિંગ ઉમેરીશું. જીરું બરાબર તતડી જાય ત્યાર પછી તેમાં 1 ટીસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે અને એને સાંતળવાની છે. આપના ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે તીખા મરચાં અને એની પેસ્ટ લઈ શકો. લીલા મરચાંની પેસ્ટ સંતળાઈ જાય ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. હવે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીએ. બરાબર મિક્સ કરી લઈએ. હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આમલીનું પાણી ઉમેરીએ. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ અને તેલ છૂટું પડે ત્યાં સુધી ચલાવીએ. તેલ છૂટું પડ્યા બાદ હવે આપણે એમાં બાફેલા કાબુલી ચણા હતા તે ઉમેરીએ. આ ચણામાંથી જે આપણે ખડા મસાલા ઉમેરેલા હતા એ મેં દૂર કરી નાખ્યા છે.
હવે જરૂર પ્રમાણે આપણે જે પ્રમાણે ગ્રેવી બનાવી છે એ પ્રમાણે પાણી ઉમેરીએ. આશરે 1 કે 1.5 કપ જેટલું પાણી ઉમેરી અને બરાબર તેને કૂક થવા દઈએ. 3-4 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીએ. હવે આની અંદર આપના ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીએ અને બરાબર મિક્સ કરીએ. ફરી પાછું ઢાંકણ ઢાંકીને થોડીવાર થવા દઈએ. 3-4 મિનિટ પછી ઢાંકણ ખોલીને તેની અંદર 1/4 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીએ અને સાથે સાથે તેની અંદર હાથેથી ક્રશ કરેલી કસૂરી મેથી હાફ ટીસ્પૂન જેટલી ઉમેરીએ અને બરાબર મિક્સ કરી લઈએ. હવે ઢાંકણ ઢાંકીને ફક્ત 1 મિનિટ માટે એને એકરસ થવા દઈએ. હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ જે છોલે છે એ બિલકુલ રેડી થઈ ગયા છે. આપ જોઈ શકો છો, ખૂબ જ સરસ બધું મસાલાનો સ્વાદ પ્રોપર બેસી ગયો છે અને કન્સિસ્ટન્સી પણ પ્રોપર છે. થોડું વોટરી જ રાખવાની છે. તો હવે અહીં ચાટ માટે જોઈતી બધી જ વસ્તુ રેડી છે. સેવ, આપણે પ્રિપેર કરેલો મસાલો, ગ્રીન ચટણી, ખાટી મીઠી ચટણી, થોડી કોથમીર લીધેલી છે, આપણા છોલે રેડી છે અને સાથે સાથે આપણે બનાવેલી ટિક્કી પણ રેડી છે. ખૂબ જ સરસ બધી વસ્તુ પ્રિપેર કરી લીધી છે. હવે માત્ર બધી વસ્તુ એસેમ્બલ કરવા જેટલી જ વાર છે. તો હવે બધી વસ્તુને એસેમ્બલ કરીએ. અહીં એક બાઉલમાં પહેલાં ટિક્કી લઈ લઈએ. હવે તેના પર આપણે જે છોલે બનાવ્યા એ રસા સાથે ઉમેરીએ. રસો પણ સારા એવા પ્રમાણમાં લેવાનો છે, તો જ ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે તેની અંદર આપણે ગ્રીન ચટણી ઉમેરીએ અને હવે આવે છે ખાટી મીઠી ચટણી. આ બંને ચટણી આપ આપના ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. એ આપણે ચાટ માટે જે સ્પેશિયલ મસાલો બનાવ્યો હતો એ સ્પ્રિંકલ કરીએ. તેના પર સેવ ભભરાવીએ. હવે તેના પર થોડી કોથમીર ભભરાવીએ. તો આ તૈયાર છે આપણી છોલે ટિક્કી ચાટ.
ભાઈ વાહ, ચાટ તો તૈયાર છે, ટેસ્ટ કરીએ. મસ્ત, ખૂબ જ સરસ એવી ચાટ પ્રિપેર થઈ છે. જે આપણે યુનિક મસાલો બનાવ્યો છે અને એની સાથે ચટણીઝનું કોમ્બિનેશન અને ખાસ કરીને છોલેની અંદર જે ખડા મસાલા નાખીને આપણે બોઇલ કર્યું હતું એનો ખૂબ જ સરસ અંદર ટેસ્ટ બેસી ગયો છે. અને જે ટીકી છે, સિમ્પલ મસાલા એમાં નાખેલા છે, કોઈ એક્સ્ટ્રા મસાલા નથી નાખ્યા, પણ આ બધું જ્યારે કમ્બાઈન થાય છે આ કોમ્બિનેશનનો ટેસ્ટ રિયલી હેવનલી આવે છે. મારી આપ સૌને વિનંતી છે કે આપ ચોક્કસથી એક વખત આ રેસીપી ટ્રાય કરજો અને રિઝલ્ટ કેવું મળ્યું, કેવી બની, ઘરમાં બધાને ભાવી કે નહીં કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી મને જણાવવા વિનંતી છે. જોવા માટે ધન્યવાદ.